Bhavnagar જિલ્લાના Vartej પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન Vartej પાસે આવતા અશ્વિની પેટ્રોલ પંપની પાછળ આવેલ ખુલ્લા પ્લોટમાં Vartej ગામના હિતેન્દ્રસિંહ ઉર્ફે શક્તિ પરમાર ગેરકાયદેસર જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો બેરલમાં ભરી ટ્રકની ટાંકીમાં ભરી વેચાણ કરે છે તેવી બાતમી મળી હતી. જે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા પોલીસને એક બેરલમાંથી એક એક ટ્રકમાં biodiesel ભરવામાં આવતું હોવાનું નજરે પડ્યું હતું. જેમાં વધુ તપાસ હાથ ધરતા ભેળસેળયુક્ત biodiesel 660 લીટર જેની કિંમત 46,200 રૂપિયા, લોખંડના 3 બેરલ જેની કિંમત 1500 રૂપિયા, રોકડા રૂપિયા 5,000 અને ટ્રક મળી કુલ 15,55,850 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. આ સાથે જ Vartej પોલીસે હિતેન્દ્રસિંહ ઉર્ફે શક્તિ, કોમલ રવજાણી, કુલદીપસિંહ ગોહિલને ઝડપી પાડી ત્રણેય શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જુદા જુદા સેમ્પલ લઈ અને આશરે 15,55,850નો biodiesel નો મુદ્દામાલ તથા ટોરસ ટ્રક પકડી પાડવામાં આવેલા છે. આ કામે ત્રણ આરોપી હિતેન્દ્રસિંહ, રવજાણી અને કુલદીપસિંહને અટક કરી અને પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ કામે પીએસઆઈ શ્રી રબારી દ્વારા આ ગુનાની તપાસ ચલાવી રહ્યા છે.